ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં તુવેર દાળની ખરીદીનો પ્રારંભ યાર્ડના ચેરમેન હરિભાઈ ઠુમર દ્વારા કરાવવામાં આવ્યો આજ સવારથી ઉપલેટા પંથકના ખેડૂતોની તુવેર દાળ સરકાર ટેકાના ભાવે ખરીદશે ખેડૂતોને આજથી એક મણ તુવેરના ભાવ રૂપિયા એક હજાર પાંચસો દસ મળશે સરકારે ટેકાના ભાવે ખરીદી કરતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી હાલ તુવેરના બજાર ભાવ કરતા સરકારના ટેકાના ભાવ વધુ હોવાથી ખેડૂતોને વધુ નાણાં મળશે આજથી પ્રારંભ થયેલી તુવેર ખરીદ કે પચીસ દિવસ સુધી ચાલુ રહેશે એક ખેડૂત પાસેથી વધુમાં વધુ મણની ખરીદી સરકાર કરશે જે ખેડૂતો દ્વારા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલું હશે તે જ ખેડૂતોની તુવેર સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે મારું નામ વાળા તાલુકો ઉપલેટા હું ખેડૂત છું સરકાર શ્રીની રાગડે કામને બદલે અમે બધાય ખેડૂત ખુશ છે કેવા ટેકાના ભાવે ખરીદી કરે છે અને સરકાર ખરીદી કરતી રહે અમને સંતોષ છે આજની તારીખમાં ઉપરેતા માં ખરીદી કરી ખેડૂતને મીઠા મોઢા કરાવવા શ્રીકાર શ્રી ગણેશે કરેલ છે તે બદલ અમે સરકાર શ્રી ભાજપ સરકાર તથા અવરવો ખેડૂતને ભાવ મળતો રહે અમને ખેડૂતને સંતોષ છે જે અમારું વેપારી શોષણ કરતા હતા એની જગ્યાએ સરકાર શ્રી ખરીદી કરે છે એ બદલ અમે ખેડૂત બધા હતી અને સરકાર આભાર વ્યક્ત કરી મારું નામ બુદ્ધજીભાઈ છગનભાઈ અગેરા ગામ બડાડી ઉપલાડા તાલુકો જિલ્લો રાજકોટ પ્રગતિશીલ ખેડૂત બુદ્ધજીભાઈ આજે તુવેર ખરીદીમાં સરકારે જે સહકાર આપ્યો અને જે ભાવ પર સારા આપ્યા અને ખેડૂતને ને લાભદાયક છે અને આવા આવું કામ કરે સરકાર એ ખેડૂત માટે બહુ લાભદાયક છે હું હરિભાઈ કુમાર ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન આજરોજ ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે રાજ્ય સરકાર દ્વારા તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી છે અને મોટી સંખ્યામાં ખેડૂતોમાં બહુ ઉત્સાહ છે ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારથી આવી છે ત્યારથી ખેડૂતોના જે કાંઈ ઉત્પાદન થાય છે પછી એ કપાસ હોય મગફળી હોય તુવેર હોય ચણા હોય સોયાબીન હોય દરેક પ્રકારની જણસ ની ખરીદી રાજ્ય સરકાર કરે છે અને એને કારણે અંદર ભાવ પણ છે આજે દસ રૂપિયા મણ અને વધુ ચારસો મણ ખરીદી કરી અને ખેડૂતોને વધુમાં વધુ ઉપયોગી થાય એવા હેતુથી રાજ્ય સરકાર નું આ પગલા ને અમે આવકારીએ છીએ અને આ તકે રાજ્ય સરકાર નો અને કેન્દ્ર સરકાર નો અમે આભાર છીએ